આજના વિડીયોમાં સ્વાગત છે અને આજના વિડીયોમાં તમારા માટે એવી એવી ગાડીઓ લાવ્યો છું જે ગાડીઓ તમે પહેલાં નહીં જોઈ હોય અને એ ગાડીઓ તમે જોઈને ખુશ થઈ જવાના છો. આજે હું બતાવવાનો છું એવી જબરજસ્ત ગાડીઓ જે ગાડીઓ તમે લેવા માટે ઉત્સુક થશો. આજે મારી પાસે સેકન્ડ હેન્ડ એવી એવી ગાડીઓ આવી છે જે અમદાવાદ સાઈડની છે અને સ્વિફ્ટ ગાડીની વાત કરવાનો છું. અને સ્વિફ્ટ ગાડી એટલે કે 2 લાખ, 3 લાખ અને 4 લાખ, 2, 3, 4 લાખની અંદરની ગાડીઓ, જબરજસ્ત ગાડીઓ જે તમને ઓછા ભાવે મળી રહેશે અને ગુજરાતમાં તમને જોવા મળશે. ગાંધીનગર, અમદાવાદની આ ગાડીઓ છે અને આ ગાડીઓ તમે લેવી હોય તો મારા વોટ્સઅપમાં સ્ક્રીનશોટ પાડીને તમે મેસેજ કરી શકો છો. ચાલો હવે તમને ગાડીઓ બતાવું અને ગાડીઓ પસંદ હોય તો ફટાફટ લેવા માટે તમે મને વાત કરજો. અને સેકન્ડ હેન્ડ અને એટલી મસ્ત ગાડીઓ જે અલગ જ લેવલની તમને ગાડીઓ દેખાશે. દુનિયામાં સૌથી સારી ગાડીઓ હોય ને તે મારી જોડે મળી રહેશે તમને. અને આ વિડીયો તમે છેલ્લો સુધી જુઓ. ચાલો હવે ગાડીની શરૂઆત કરવો છો, કઈ કઈ ગાડીઓ બતાવવાનો છું તો હું સ્વિફ્ટ ગાડીઓ જ બતાવવાનો છું, પણ બીજી ગાડીઓ કોઈ આવી નથી, પણ સ્વિફ્ટ ગાડીથી શરૂઆત કરીએ છીએ. હવે બતાવવા જઈ રહ્યો છું તમારી ફેવરેટ ગાડી સ્વિફ્ટ ગાડી. હવે તમે આ સ્વિફ્ટ ગાડી જોઈ શકો છો. આ સ્વિફ્ટ ગાડી વેચવાની છે 4,15,000માં, 2015 મોડલ અને 83,000 કિલોમીટર ફરી ચૂકેલી છે. મારુતિ સ્વિફ્ટ વીડીઆઈ છે. આ ગાડી કેની છે તો આ ગાડી છે ડીઝલની અને અમદાવાદની છે. આ ગાડીના સીટના કવર અનબિલીવેબલ અને મસ્ત છે. હવે આ ગાડીના કાચ છે સરસ. પછી આ ગાડીની બોડી એકદમ મસ્ત છે. આ ગાડીમાં બોડીમાં કોઈ ખરોચ નથી, કોઈ પ્રોબ્લેમ નથી, પણ મસ્ત ગાડી છે. આ ગાડી તમારે લેવી હોય અને આ ગાડી ખરીદવી હોય તો ખરીદવા માટે તમે મને કહી શકો છો. જોઈ લો તમે ટાયર તમે જોઈ શકો છો, એકદમ નવા ટાયર છે. ટાયરમાં પણ કંઈ પ્રોબ્લેમ નથી. પછી કાચ ઉપરથી આગળ પાછળથી એન્જિન બધી રીતે ગાડી કમ્પ્લીટ છે. અને આ ગાડી તમને પડશે 4,15,000માં. આમાં ઇન્સ્યોરન્સ ચાલુ છે કે પતી ગયો તો પતી ગયો છે. આમાં ફર્સ્ટ ઓનર છે અને 83,000 કિલોમીટર ફરી ચૂકેલી. આ ગાડી તમારે લેવી હોય, આ ગાડી ખરીદવી હોય, ખરીદવા માટે તમે મને વાત કરો, વોટ્સઅપમાં મેસેજ કરો અને વોટ્સઅપમાં મેસેજ કરીને ફટાફટ તમે મને કોન્ટેક્ટ કરો. આ ગાડીમાં કોઈ જાતની કોઈ સમસ્યા નથી. ગાડી જોઈને ખબર પડી જાય કે જબરજસ્ત ગાડી છે. તમને ગાડી લેવી છે, ફટાફટ લેવા માટે તમે મને વાત કરજો. ચાલો હવે ફટાફટ બીજી ગાડી બતાવું, એ પણ લેવી હોય તો તમે મને કહેજો. હવે લાવ્યો છું તમારા માટે એ જ ગાડી જે હમણાં બતાવી હતી, પણ મોડલ બીજું છે. હવે તમારા માટે લાવ્યો છું આ ગાડી. આ ગાડીની કિંમત રાખેલી છે 2,80,000 રૂપિયા. 2015 મોડલ, ડીઝલની ગાડી છે, 3 ઓનરવાળી, ઇન્સ્યોરન્સ ચાલુ છે, લોન અવેલેબલ છે, એસી ચીલ્ડ અને ગાડી જોઈને ખબર પડી જાય કે ગાડી કેટલી સાચવેલી છે, કે કેટલી સંભાળેલી છે અને કેવી ગાડી છે. ગાડીના કાચ આવે તો નોર્મલ કાચ છે, કંપની કાચ છે, કાચમાં કોઈ ફૂટેલું નથી, બોડી કમ્પ્લીટ છે અને એન્જિન પણ કમ્પ્લીટ છે. સીટના કવરો બધી રીતે સારી છે. અને હા, કે આ ગાડી તમને પસંદ હોય, આ ગાડી જોઈને ખબર પડી જાય છે કે કેવી લાગે છે. અને આ ગાડી ફેશનેબલ ગાડી છે. અંદરની સીટના કવર તમને બતાવવાનો છું, બધી રીતે ડિટેલ આપવાનો છું, પણ ગાડી એટલે કે જબરજસ્ત ગાડી છે, તમને આ નહીં મળે.
અને આ લેવી હોય ગાડી તો લેવા માટે તમે મને ફટાફટ કોલ કરજો. જોઈ શકો છો તમે ગાડી કેવી છે અને ગાડી પસંદ આવી હોય, ગાડી લેવી હોય તો લેવા માટે તમે મને વાત કરી શકો છો. હવે આ ગાડીની ડિટેલ ફરીથી આપું છું. જો આની કિંમત રાખેલી છે 2,80,000, 2015 સ્વીફ્ટ ડિઝાયર છે. અને હા કે આમાં લોન અવેલેબલ છે, ઇન્સ્યોરન્સ ચાલુ છે અને લોન કરાવી હોય તો લોન થઈ જશે, કોઈ પ્રોબ્લેમ રાખવાની નહીં. આ મસ્ત રહેશે. આ ગાડી તમને જોવા નહીં મળે બીજી જગ્યાએ. આ ગાડી લેવી હોય તો ફટાફટ લેવા માટે તમે મને કોન્ટેક્ટ કરો. ચાલો હવે તમને બીજી બતાવવાનો છું. હવે તમારા માટે લાવ્યો છું આ બીજી ગાડી. આની કિંમત રાખેલી છે 3,99,000 રૂપિયા. 2015 મોડલ, VXI CNG છે, ફર્સ્ટ ઓનર, ફૂલ ઇન્સ્યોરન્સ અને અમદાવાદની છે. 70,000 કિલોમીટર ફરી ચૂકેલી છે. પેટ્રોલ પણ છે, સીએનજી પણ છે અને નોન એક્સિડન્ટ મસ્ત ગાડી છે. આ ગાડી તમારે લેવા માગતા હોય તો પણ અમદાવાદ જોવા મળશે અને અમદાવાદમાં જેટલી પણ ગાડીઓ છે, અમદાવાદ, ગાંધીનગર આસપાસ જોડે બોડે એ તમને મળી રહે છે. પણ મસ્ત કન્ડિશન ગાડી ગાડીઓ બતાવું છું તમને, જે સીટના કવરો, એન્જિન બેન્જિન બધી રીતે કમ્પ્લીટ હોય, આખી બોડી એની કમ્પ્લીટ હોય અને કહેવું જ ના પડે. ચાલો, આ ગાડી તમને કેવી લાગી? મસ્ત લાગી? આ ગાડી લેવી હોય ફટાફટ લેવા માટે તમે મને વાત કરો આગળ અને વાત કર્યા પછી કોન્ટેક્ટ કરી શકો છો. જોઈ જ લો, હજુ તમે જોઈ લો ગાડી કેવી લાગે તમને. હજુ સારી લાગી હોય તો વાત કરજો આગળ. હવે તમને બતાવવા જઈ રહ્યો છું બીજી ગાડી, જે પણ જોરદાર ગાડી છે, સારી છે અને કન્ડિશનવાળી. હવે તમે જોઈ શકો છો આ છેલ્લી ગાડી. આ છેલ્લી ગાડી તમારે લાવી દો, પછી હું જાઉં છું નાસ્તો કરવા માટે. તો હવે તમારા માટે લાવ્યો છું આ 2009 મોડલની. આની કિંમત રાખેલી છે 2,25,000 રૂપિયા, 2009 મોડલ. આ ગાડી છે મસ્ત કન્ડિશન, ચાર ઓનર છે, VXI CNG છે અને આ બારડોલીની છે. આ બારડોલી પડી છે આ ગાડી. આ ગાડી જો તમારે લેવી હોય તો ગુજરાતમાં મળી રહેશે, બારડોલીમાં, સમજ્યા ને? અને ગાડી છે જબરજસ્ત અને હા કે તમને પસંદ આવશે એવી ગાડી છે. જો તમને આ ગાડી ગમે અને ખરીદવા માંગતા હોય તો ખરીદવા માટે તમે મને કોન્ટેક્ટ કરો. સારી કન્ડિશન, સીટના કવર, બોડી, ગાડીના ટાયરો ચાર કમ્પ્લીટ છે અને લેવી હોય અને પસંદ આવી ગઈ, વધારે જાણકારી લેવી હોય તો તમે મને વોટ્સઅપમાં મેસેજ કરી શકો છો. અને હા કે આ વિડીયો સારું લાગ્યો તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. નવા નવા વિડીયો આવે છે, ત્યાં સુધી આવજો. ચાલો, લાડવા ખાઈને આવું હું. બાય.